હમ, ભક્તિનગર પોલીસ સ્ટેશનની હદમાં કોઠારિયા રિંગ રોડ પર એક ખોડિયાર ડાયમંડ નામની જે કારખાનું છે, જેમાં ગઈ રાત્રિના વીસ જીરોથી સવારના છ વાગ્યા સુધીમાં કોઈ અજાણ્યા ઈસમોએ અંદર પ્રવેશ કરી અને તિજોરીનું ઉમ, તાળું તોડી અને એમાંથી એકસો ને ત્રીસ પોઈન્ટ પંચાવન ગ્રામના હીરા જેટલી, જેની કિંમત આશરે સાઠ લાખની જેટલા હીરાની ચોરી કરી ગઈ સામે બહાર આવેલું છે. ત્યારબાદ ભક્તિનગર પોલીસ તેમજ રાજકોટ શહેર police, D C B, crime branch, S O G તમામ અધિકારીઓએ આ સ્થળની મુલાકાત લઈ અને દરેકે પોતપોતાની ટીમ બનાવી અને આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે ચક્રો ગતિમાન કરેલા છે. હાલ હજુ ફરિયાદ દાખલ કરીને હવે આગળની તપાસ ચાલુ છે હાલમાં, અને તમામ ટીમો બનાવીને પોતપોતાની રીતે બધા અ, ગુનો શોધવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
કયા કયા સમયમાં ચોરીને અંજામ આપ્યો?
અ, રાત્રિના વીસ જીરોથી છ જીરો સુધીમાં, રાત્રે આઠ વાગે બંધ કરીને ગયેલા અને સવારે છ વાગે આવ્યા ત્યારે આ બનાવ જાણ થઈ. હાલ તો તપાસ ચાલુ છે, હાલ અમે કંઈ કહી શકીએ નહીં, તપાસમાં જે નીકળે.